હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવું છું 2 ફેબ્રુઆરી 2026ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી તમને એક માર્ક અપાવશે, પછી ભલે તે વિધાન વાક્ય સ્વરૂપે પૂછાય કે વન લાઇનર. તમે સ્ટેટિક જીકે ના જોતા હોય તો મારો સ્ટેટિક જીકેનો પાર્ટ પણ જોવાનો શરૂ કરી દેજો. ધીરે ધીરે મેં ભૂગોળની સિરીઝ ચાલુ કરી છે, તો તમે એ પણ જોઈ લેજો. તમને ખરેખર તો GCERT based છે ભૂગોળની સિરીઝ, તો તમને ખૂબ મજા આવશે. અને હિસ્ટ્રીની તો ચાલુ જ છે. ધીમે ધીમે હું બધા સબ્જેક્ટ કરું છું એટલે કદાચ વાર થશે, તો જે અટકેલી સિરીઝ છે એ પણ ચાલુ થશે. સાથે સાથે યોજનાઓની શોર્ટ, એટલે કે જેટલી સરકાર દ્વારા યોજનાઓ કે અભિયાન ચાલુ કરવામાં આવે છે એના શોર્ટ્સ પણ હું લઈને આવીશ, તો તમને એ પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સાથેના, તો એ પણ તમને ઉપયોગી થશે. બરાબર છે ને? તો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે આપણે આજના, અને હા, ટ્વિટર પર તમે મને ફોલો કરી શકો છો, વોટ્સઅપ પર પણ ફોલો કરી શકો છો. ચાલો હવે આજના પ્રથમ પ્રશ્ન તરફ આપણે જઈશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, રોડ ટુ હેવન રનનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? બીએસએફ દ્વારા, આઈસીજીએસ દ્વારા, ઇન્ડિયન આર્મી દ્વારા કે ઇન્ડિયન એરફોર્સ દ્વારા? બોલો, તમને ખ્યાલ જ હશે. તો ઓપ્શન એ, બીએસએફ દ્વારા, રાઈટ? કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે? બીએસએફ દ્વારા, એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ. ક્યારે? તો 1 ફેબ્રુઆરીના રોજ 2026ના રોજ. અહીંયા 16 ભૂલથી લખાયું ગયું છે, રાઈટ? ક્યાં? તો કચ્છના ધોળાવીરામાં. ધોળાવીરા શું છે? તો આપણી હેરિટેજ સાઇટ છે, વર્લ્ડ હેરિટેજ સાઇટ છે યુનેસ્કોની ચોથી ગુજરાતની, રાઈટ? હવે આ દોડને એમ્સનું સર્ટિફિકેટ મળ્યું છે. બીએસએફના 60 વર્ષ પૂરા થવા પર આ અવસરનું આયોજન કરવામાં આવ્યું છે. કોણ ભાગ લેશે? તો 14 વર્ષ અથવા તો 14થી ઉપરની ઉંમર ધરાવતા દરેક દોડવીર આમાં ભાગ લેશે. મેરેથોનમાં ત્રણ શ્રેણી છે, 10 કિલોમીટર, 30 કિલોમીટર અને 60 કિલોમીટર અલ્ટ્રા રન એમ વિવિધ સ્તરે છે. આયોજનમાં Chris force and fitness LMP અને ચોઇસ ઇન્ટરનેશનલ પણ સહયોગ આપશે. ક્લિયર? આટલું આપણું અત્યારનું Current Affairs છે. હવે આપણે જીકે તરફ જઈએ તો બીએસએફ 60 વર્ષ પૂરા થાય છે એમ કહે છે, તો હીરક જયંતિ, બરાબર? તો સ્થાપના ક્યારે થઈ હતી? 1965માં. ધ્યેય સૂત્ર ડ્યુટી ઇન્ટુ ડેથ, એટલે કે મૃત્યુ પર્યંત કર્તવ્ય, રાઈટ? પ્રથમ ડીજી કે એફ રસ્તોગી અને હાલના પ્રવીણ કુમાર, બરાબર છે? હવે આ બધી એનિવર્સરી જે કેટલા વર્ષો કઈ જયંતિ ઉજવાય છે, તો જોઈ લઈએ. 25 વર્ષે રજત એટલે કે સિલ્વર જ્યુબિલી, 50 વર્ષે સુવર્ણ જયંતિ એટલે કે ગોલ્ડન જ્યુબિલી, 60 વર્ષે હીરક જયંતિ એટલે કે ડાયમંડ જ્યુબિલી, 75 વર્ષે અમૃત મહોત્સવ એટલે કે પ્લાટિનમ જ્યુબિલી અને 100 વર્ષે શતાબ્દી, સેન્ટિનરી, રાઈટ? તો આટલા તમારે કીવર્ડ્સ યાદ રાખી લેવાના છે, ઘણી વાર જોડકામાં પૂછાઈ જશે. હવે સેકન્ડ ક્વેશ્ચન, જાન્યુઆરી 2026ના રોજ, ખૂબ અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખજો, 7 સ્ટાર લગાવી લેજો, રાઈટ? અને વિડીયોની PDF પણ તમને મળી જશે. જાન્યુઆરી 2026ના રોજ ભારતની બે રામસર સાઇટ જાહેર કરવામાં આવી છે. તેના અનુસંધાનમાં નીચેનું કયું વિધાન સાચું છે? ઓપ્શન એ, ગુજરાતમાં હાલ 5 રામસર સાઇટ છે. ગુજરાતના કચ્છમાં આવેલું છારીઢાંઢ એ નવી રામસર સાઇટ છે. ગુજરાતના કચ્છમાં આવે, અરે સોરી, ઓપ્શન સી, પટનામાં પટના પક્ષી અભયારણ્ય છે. યાદ રાખજો, પટના પક્ષી અભયારણ્ય છે, પટનામાં આવેલું નથી, ભૂલથી લખાઈ ગયું છે, બરાબર છે? પટનામાં આવેલું નહીં, પરંતુ પટના પક્ષી અભયારણ્ય ઉત્તર પ્રદેશમાં આવેલું છે, જે નવી રામસર સાઇટ બન્યું છે. ઓપ્શન ડી, ઉપરના તમામ વિધાન સાચા છે. અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન ડી, ઉપરના તમામ વિધાન સાચા છે. જનરલી આપણે પટના સમજીને લખી કાઢીએ છીએ, રાઈટ? સાચું. પટના ક્યાં આવેલું છે? તો પટના આવેલું છે યુપીમાં, પટના પક્ષી અભયારણ્ય યુપીમાં આવેલું છે, રાઈટ? 31 જાન્યુઆરીના રોજ જાહેરાત કરવામાં આવી છે, તમને ખ્યાલ જ હશે, રાઈટ? જો, ભારતમાં વેટલેન્ડ દિવસ પહેલા જાહેર કરાયેલી નવી સાઇટમાં પટના પક્ષી અભયારણ્ય ઉત્તર પ્રદેશ અને કચ્છના છારીઢાંઢનો સમાવેશ થાય છે. હાલમાં કેટલી રામસર સાઇટ થઈ ગઈ? 98. હાલમાં ભારતમાં 98 રામસર સાઇટ છે. ભારતમાં રામસર નેટવર્કમાં 276%થી વધુ વિસ્તાર રામસર હેઠળ આવેલો છે, એટલે કે આર્દ્રભૂમિ, જળપ્લાવિત વિસ્તાર, યાદ રાખજો. નેશનલ વેટલેન્ડ એટલાસ મુજબ ગુજરાતમાં આશરે 3.49 લાખ હેક્ટર વિસ્તાર વેટલેન્ડ હેઠળ આવે છે, યાદ રાખજો. 1 ફેબ્રુઆરીએ વન પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે તેમજ રાજ્યમંત્રી શ્રી પ્રવીણ માળીના ઉપસ્થિતિમાં પોરબંદર ખાતે આંતરરાષ્ટ્રીય વેટલેન્ડ સેમિનાર કમ વર્કશોપ પણ યોજાવાનો છે. ગુજરાતના સંદર્ભમાં હું વાત કરું છું. અચ્છા, સૌથી વધારે વેટલેન્ડ સાઇટ તો UK, then Mexico and then India, યાદ રાખજો ક્રમ. અને એશિયામાં પૂછે તો ભારત, બરાબર?
હવે ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ કયા રાજ્યમાં છે? તો તમિલનાડુ, પછી યુપી અને બરાબર, પ્રથમ બે યાદ રાખજો. અને ભારતનો કુલ વિસ્તાર ટકાવારીમાં નહીં પરંતુ આંકડામાં 13,60,805 હેક્ટર, રાઈટ? ભારતની પ્રથમ સાઇટ કઈ હતી? તો ઓડિશાનું ચિલ્કા અને રાજસ્થાનનું કેવલાદેવ, યાદ રાખજો. ભારતની સૌથી મોટી રામસર સાઇટ પશ્ચિમ બંગાળની સુંદરબન અને સૌથી નાની હિમાચલ પ્રદેશની રેણુકા. હવે ગુજરાતમાં કુલ કેટલી રામસર સાઇટ છે? 5. નળ સરોવર, થોળ અભયારણ્ય, વઢવાણા, ખીજડીયા પક્ષી અભયારણ્ય અને છારીઢાંઢ, બરાબર? હવે ચલો આપણે જોઈશું તો નળ સરોવર તો અમદાવાદ સુરેન્દ્રનગર વચ્ચે આવેલો જળપ્લાવિત વિસ્તાર છે. 120 કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું ગુજરાતનું સૌથી છીછરું સરોવર છે, બરાબર છે? યાદ રાખજો. યાયાવર પક્ષીઓ માટે જાણીતું, બધા જ એના માટે. થોળ પક્ષી અભયારણ્ય મહેસાણામાં આવેલું છે. વઢવાણા વેટલેન્ડ વડોદરામાં આવેલું છે. ગાયકવાડના સમયમાં સિંચાઈના હેતુથી બનેલું હતું, એટલે કે માનવ સર્જિત, પરંતુ અત્યારે પર્યાવરણીય સંતુલનનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. ખીજડીયા તો જામનગરમાં, એક તરફ ખારો દરિયો, બીજી તરફ મીઠા પાણીનું સરોવર, જે તેને વિશિષ્ટતા આપે છે. છારીઢાંઢ બંનેના ઘાસના મેદાનોમાં આવેલું સરોવર છે, યાદ રાખજો. દર વર્ષે અહીંયા 30,000થી વધુ કુંજ પક્ષીઓ, ક્રેન્સ કહેવાય છે, એ આવે છે. એ સિવાય સોશિયેબલ લેપવિંગ જેવા અત્યંત દુર્લભ પક્ષીઓ પણ આવે છે, એટલા માટે ખૂબ અગત્યનું છે. અહીંયા તમને ખ્યાલ હશે, ગૂગલ પણ થાય છે, બરાબર? ગુજરાત સરકારના પોરબંદરનું ગોસાપાર મોક્ષસાગર અને ફ્લેમિંગો સિટી કચ્છનું, એને પણ ગુજરાત સરકારે પ્રસ્તાવિત કર્યું છે વેટલેન્ડ સાઇટ તરીકે માન્યતા આપવા માટે, બરાબર છે? એટલે જળપ્લાવિત એટલે કે વેટલેન્ડ વિસ્તાર માત્ર કુદરતી સૌંદર્ય જ નહીં પરંતુ શુદ્ધિકરણ, જળ શુદ્ધિકરણ, પૂર નિયંત્રણ, હવામાન સંતુલન, જૈવ વિવિધતા વગેરેમાં એ મહત્વનો ભાગ ભજવે છે. રામસર, રામસર, રામસર. તો રામસર શું છે? તો પ્રથમ વખત રામસર સંમેલન 2 ફેબ્રુઆરી 1971 ઈરાનના રામસર શહેરમાં મળ્યું હતું. એના કારણે રામસર સંધિ કહેવાય છે. જળપ્લાવિત વિસ્તારની સુરક્ષા કરવી, બરાબર? 1975થી તે કાર્યરત થયું. તો ભારત ક્યારે જોડાયું? 1982માં. હવે તમને ખ્યાલ હશે, હમણાં જ 2025 ગયું, એમાં રામસર સંમેલનની કોપ 20, અરે કોપ 15 યોજાઈ હતી. તો ક્યાં? ઝિમ્બાબ્વેના વિક્ટોરિયા ધોધ ખાતે. યાદ રાખી લેજો, દર 3 વર્ષે યોજાય છે.
તો આટલી તમારે રામસર વિશેની માહિતી કલેક્ટ કરીને યાદ રાખવાની છે. હવે તમને કેવું લાગ્યું? મજા આવીને કે તમારું કરંટની સાથે બધું જ જીકે પણ મેં તમને કવર કરાયું? તો બસ આવી જ માહિતી માટે તમે જોડાયેલા રહેજો. ઇન્ડિયન કોસ્ટગાર્ડ, તેનો સ્થાપના દિવસ ક્યારે ઉજવ્યો છે? 31 જાન્યુઆરી, 1 ફેબ્રુઆરી, 1 ડિસેમ્બર, 2 ફેબ્રુઆરી? બોલો, બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે. અહીંયા આપણને બે પ્રશ્નો સોલ્વ થશે. પહેલા તો આપણે કહીશું 1 ફેબ્રુઆરી તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ, બરાબર? આપણો જવાબ શું હશે? 1 February Indian Coast Guard Raising Day. પછી 1 ડિસેમ્બર તો બીએસએફ ડે અને 2 ફેબ્રુઆરી તો વર્લ્ડ વેટલેન્ડ ડે, વિશ્વ આર્દ્રભૂમિ દિવસ, બરાબર? હવે આપણે કોસ્ટગાર્ડ વિશે જોઈશું તો 1 ફેબ્રુઆરી તેનો સ્થાપના દિવસ ઉજવે છે. સ્થાપના ક્યારે થઈ હતી? 1977માં. તેનો 50મો સ્થાપના દિવસ છે. આઈસીજીએસ 7 સરફેસ પ્લેટફોર્મ સાથે શરૂ થયું હતું, સરપંચ નહીં, રાઈટ? રાષ્ટ્રીય સરફેસ સાથે 7 સરફેસ પ્લેટફોર્મ સાથે શરૂ થયું હતું. દરિયાઈ સુરક્ષા કરવી, સર્ચ અને ઓપરેશન, સર્ચ રેસ્ક્યુ ઓપરેશન કરવા, મારીટાઈમ સેફટી, સ્મગલિંગ રોકવું, એ બધા એના કાર્ય છે. આજે બીએસ, અરે સોરી, આઈસીજીએસ પાસે 155 જહાજો અને 80 વિમાનોનો કાફલો છે. 2030 સુધી તેને 200 સરફેસ પ્લેટફોર્મ અને 100 વિમાનનું લક્ષ્ય હાંસિલ કરવાનું માટે સજ્જ બન્યું છે. મોટો વયમ રક્ષમ વી પ્રોટેક્ટ. વી એ કામત પ્રથમ અધ્યક્ષ હતા, એડમિરલ, રાઈટ? અને હાલ પરમેશ શિવમણી. પ્રથમ મહિલા ડીજી તો નૂપુર કુલશ્રેષ્ઠા, બરાબર? હવે 2 ફેબ્રુઆરી આજનો દિવસ તો વર્લ્ડ વેટલેન્ડ ડે. આ દિવસે પ્રથમ વખત રામસર સંધિ થઈ હતી, એની યાદમાં ઉજવવામાં આવે છે. 1996માં નક્કી કર્યું અને 1997માં પ્રથમ વેટલેન્ડ દિવસ ઉજવવામાં આવ્યો. તો તમારે મને કહેવાનું છે કે આ કયા નંબરનો વેટલેન્ડ દિવસ છે, બરાબર? કયું સંસ્કરણ છે? આ વર્ષની થીમ, 97માં પ્રથમ હતો અને આ 26મો છે, તો આ કયા નંબરનો છે તમારે ડાયરેક્ટ બાદ બાકી કરીને તમે ડિસાઈડ કરી શકો છો. થીમ શું છે? તો જળપ્લાવિત વિસ્તાર અને પરંપરાગત જ્ઞાન, સાંસ્કૃતિક વારસાનો ઉત્સવ, બરાબર? Wetland and traditional knowledge, celebrating culture heritage. ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બંનેમાં આપી દીધું છે, જેથી તમારા કોઈ ડાઉટ્સ ના રહે, રાઈટ? હવે next question, India energy વીકનું કાર્યક્રમ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? એ પેટ્રોલિયમ અને કુદરત પ્રાકૃતિક ગેસ મંત્રાલય, બી નવીનીકરણ અને ઉર્જા મંત્રાલય, સી ગૃહ મંત્રાલય, ડી વીજ મંત્રાલય.
તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ, પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય, બરાબર? ગોવામાં આયોજન થયું હતું, બરાબર? એની થીમ શું હતી? વિકાસને ઉર્જા આપવી, અર્થતંત્રને સુરક્ષિત કરવું અને જીવનને સમૃદ્ધ બનાવવું. બધે જ ડેટા પીઆઈબી નો છે, રાઈટ? વિશ્વનો ત્રીજો સૌથી મોટો ભારત ઉર્જા ઉપયોગ કરતો દેશ છે. ત્રણ એના આધારસ્તંભ છે ભારતની ઉર્જા ના, રાઈટ? કયા? તો ઉર્જા પુરવઠાના સ્ત્રોતોમાં વૈશ્વિક સંકટ સામે રેઝિલિયન્સ પ્રાપ્ત કરવું અને સ્વચ્છ ઉર્જા પ્રાપ્ત કરવી, આ ત્રણ એના મુખ્ય સ્તંભ છે. હવે આ એનર્જી વીકમાં પુરસ્કાર પણ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ઓએનજીસીને Exploring Company of the Year, Oil and India Limited કંપનીને Oil and Gas Production Company of the Year, Reliance ઇન્ડસ્ટ્રીને Refinery of the Year award આપવામાં આવ્યા છે. આ સિવાય અવિન્યા, વસુધા, કેથલોન જેવા સ્ટાર્ટઅપને પણ એવોર્ડ આપવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાતની ચાર સરકારી વીજ વિતરણ કંપની છે જેને એ+ રેટિંગ આપવામાં આવ્યું છે. આ રહ્યું તમારું પ્રૂફ, બરાબર? હવે આજનો આપણો છેલ્લો પ્રશ્ન. ભારતની પ્રથમ એલએનજી ડ્યુઅલ ફ્યુઅલ ડેમો ટ્રેનને ક્યાં અને કયા પ્રકારની સિસ્ટમ સાથે સફળ રીતે શરૂ કરવામાં આવી છે? ઓપ્શન એ, ચેન્નાઈ અને Chennai hydrogen fuel cell, Sabarmati ખાતે એલએનજી ડ્યુઅલ ફ્યુઅલ, દિલ્હીમાં ફક્ત electric DEMU, D Mumbai CNG dual, right? તો અહીંયા આપણો જવાબ આવી જશે ઓપ્શન બી, આપણા અમદાવાદ. અમદાવાદ રેલવે સ્ટેશન, તેમાં આવશે પશ્ચિમ ખાતે રેલવે જંકશનમાં, જેને પ્રથમ રેલવે મંડળ દ્વારા નિરીક્ષણ માટે મૂકવામાં આવ્યું હતું. ડેમોનું પૂરું નામ ડીઝલ ઇલેક્ટ્રિક મલ્ટિપલ યુનિટ, જેને 1400 હોર્સ પાવર ક્ષમતા વાળા ડ્રાઇવિંગ પાવર કાર સાથે અપગ્રેડ કરવામાં આવ્યું છે. ડીઝલ પ્લસ એલપીજી વાપરવામાં આવશે ત્યારે 2000 કિલોમીટર કરતાં પણ વધારે અંતર કાપ્યું છે અને ક્ષમતા 222 કિલોમીટર દૈનિક, બરાબર છે? અને લીટર કેટલું વપરાશે? તો 2200, રાઈટ? હવે એનાથી CO2, nitrogen, PM એટલે કે પર્ટિક્યુલર મેટર ઘટાડશે. ડીઝલથી સસ્તું હોવાથી તે ડીડીસીમાં 111.9 લાખની વાર્ષિક બચત પણ કરશે. યાદ રાખજો, ડીડીસી એટલે ઉપર આપેલું જ છે, ડ્રાઇવિંગ પાવર કાર્સ, રાઈટ?
હવે આ સાથે સાથે તમારે શું યાદ રાખવાનું છે? તો હમણાં જ આપણે ભારતીય રેલવેની વાત થઈ રહી છે, તો ભારતીય રેલવે વિશાખાપટ્ટનમ ખાતે ASC Arjun robot human robot મૂક્યો છે, બરાબર છે? ત્રણ ભાષામાં એ સંવાદ કરશે સુવિધા માટે લોકોની, બરાબર? હિન્દી, અંગ્રેજી અને તેલુગુ. જો હવે તમને ખૂબ મજા આવી હોય તો પ્લીઝ Neha Educatorને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલતા નહીં. તમે મને ફોલો કરવા માંગો છો તો વોટ્સઅપ પર હું મારા વોટ્સઅપ ચેનલની લિંક પણ નીચે મૂકી દઈશ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. Bye friends and have a good day.